ભાવનગરમાં રેડક્રોસ સંસ્થામાં પત્રકારો માટે આરોગ્ય ચકાસણી શિબિર યોજાઈ ગઈ. સમાચાર જગત માટે સતત ભાગદોડ કરતા પત્રકારો માટે આરોગ્ય ચકાસણી શિબિર ભાવનગરમાં રેડક્રોસ સંસ્થામાં યોજાઈ ગઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન સાથે માહિતી ખાતાના સંકલન સાથે આ આયોજનમાં જિલ્લા સમાહર્તા શ્રી રાજેશ મહેતાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. રેડક્રોસ સંસ્થાના શ્રી સુમિત ઠક્કર અને સાથીઓના આયોજન સાથે આ શિબિરમાં ધારાસભ્ય શ્રી સેજલ પંડ્યા અને અગ્રણીઓ જોડાયા હતા.
ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
વિનંતી કરીશ કે તેઓ સાહેબના સ્વાગત માટે જોડાશે. આભાર સાહેબ. રેડક્રોસ સોસાયટીના સેક્રેટરી, આપણે આ કાર્યક્રમને સફળ બનાવી અહીં વિનામૂલ્યે કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં આપ સર્વનો ખૂબ સારો સહકાર મળતો રહેશે.
થી પહેલા તો સ્વાગત કરું છું. રેડક્રોસ અને ગુજરાત સરકાર તરફથી ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા આ સૂત્ર અન્વયે સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લાની અંદર તબક્કાવાર મેડિકલ ચેકઅપ મીડિયા કર્મીઓ માટે રાખ્યું છે. જમા લીધા વગર ઝીરો રિપ્લેસમેન્ટ બ્લડ પ્રોવાઈડ કરવાની કામગીરી અહીંયાથી થઈ રહી છે. અત્યાર સુધીમાં પચીસ હજાર યુનિટ ઉપર બ્લડ પ્રોફાઇલ ફાઇલ સ્વીકાર કરશે શ્રી કશ્યપભાઈ અજવાળિયા.
શ્રી મસ્તરામભાઈ દુધરેજિયા. ફરી ફરી બધાનો ખૂબ આભાર માનીએ છીએ. કદાચ કાંઈ સવારે આઠ વાગ્યાના આવ્યા છો, thank you. સવારે આઠ વાગ્યા
સાથે પાછો જોડાયો હોય એવું લાગે છે. અહીંયા મારું અહીંયાનું અસાઇનમેન્ટ હતું, આવ્યો એની પહેલાં હું માહિતી નિયામક હતો. રાજ્ય કક્ષાએ મિત્રો સાથે કામ કરવાનો મોકો મળ્યો. કેટલીક નાની મોટી અમે શરૂઆતો તે વખતે કરી હતી. I think એમાંનું આ એક આપણે કે શૂળ ઊભું થતું અટકાવવું એવું આપણા વડીલો કહેતા. એટલે રોગનું એવું છે કે જેટલી વહેલી પરખ થાય એટલું વહેલું આપણે એનું નિરાકરણ લાવી શકીએ. સારું મને એ લાગે છે કે આપણે ત્યાં હું માનું છું કે દોઢસોની આજુબાજુમાં એક્ટિવ પત્રકાર મિત્રો છે, એમાંથી સો જેટલા રજીસ્ટ્રેશન તો અત્યારે થઈ ગયા છે.
આ સાહેબ અહીંયા ઓટો રેફ અને કેરેટોમીટર છે સાહેબ. અહીંયા ત્રણ નંબર સુધીના ચશ્મા સાહેબ આપણે અહીંયાથી જ આપી દઈએ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.